ભારત માતા કી
ભારત માતા કી વંદે માતરમ માતરમ
જય! માતરમ! વંદે માતરમ!
માતરમ માતરમ
વંદે માતરમ! જગદીશભાઈ કો જય શ્રી રામ!
મીડિયા
માટે ગૌરવની વાત છે કે આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી Jagdish Vishwakarma સાહેબ આપણી વચ્ચે આજરોજ પધાર્યા છે. તો સૌપ્રથમ સાહેબ શ્રીને જ વિનંતી કરીશું કે તે આજના કાર્યક્રમ વિશે વાત કરશે. માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ સાહેબ.
બધાની વચ્ચે આવ્યા છીએ. આપણો વિસ્તાર ખૂબ જૂનો, આખા દેશમાં.
જય શ્રી રામ સર.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
સાહેબ, ભારતીય જનતા પાર્ટીનો પાયોની ઈંટ મૂકવામાં પણ એમનું ખૂબ મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. તમારા બધાનું પણ તમને બધાને આભાર એટલા માટે માનીશ કે તમે લોકોએ આ વિસ્તારને ખૂબ માવજત અને જતન કર્યું છે અને સાચવ્યું છે. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે પણ વર્લ્ડ હેરિટેજની અંદર આપણા વિસ્તાર આવ્યો ત્યારથી લઈ અને તમે બધા જ જોતા હશો કે આ વિસ્તારમાં અન્ય પ્રાંત અને અન્ય કન્ટ્રીના પ્રવાસી પણ આવતા હશે. હવે આ વિસ્તારની જાળવણી એ હેરિટેજની રીતે કોર્પોરેશન અને રાજ્ય સરકાર તો કરશે, પણ આ વિસ્તારની સાચી જાળવણી એ તમારા બધાને હાથની અંદર છે. ભૂષણ અમારા જયશ્રીબેન હોય, જેટલાય જૂના જૂના બધા કાર્યકર્તાઓ છે, પંકજ છે, રાકેશભાઈ છે, ગીતાબેન છે, ઉમંગભાઈ છે, વોર્ડ પ્રમુખ કોણ અહીંયા?
જયેશભાઈ.
એટલે તમારા બધાની સવિશેષ જવાબદારી છે. અત્યારે આખા દેશની અંદર એક સરસ પ્રક્રિયા ચાલી રહી છે, એ છે એસઆઈઆર. અને આ એસઆઈઆર એટલે સાચા મતદારો જે પોતે જે જગ્યાએ રહે છે એની મતદાન ચકાસણીનું કામ. જે દીકરી લગ્ન કરીને સાસરે ગઈ છે તેનું નામ અહીંથી ડિલીટ કરવાનું, અન્ય પ્રાંતમાંથી અથવા અન્ય જગ્યાએથી અહીંયા રહેવા આવ્યા છે તેનું નામ અહીંયા એડ કરાવવાનું, દીકરો મોટો થઈ ગયો હોય એનું નામ ના હોય તો નામ એડ કરવાનું, કોઈ મૃત્યુ પામ્યું હોય તો એનું નામ કમી કરાવવાનું.
ઘણા બધા લોકો અન્ય પ્રાંતના લોકો પણ અહીંયા વસતા હશે. હવે ભારતની અંદર તમે લોકો એટલે દરેક જણ એક જગ્યાએ મતદાન કરી શકશે. પહેલા એવું હતું કે અહીંયા પણ મતદાન કરતા હોય અને રાજસ્થાનમાં પણ રહેતા, રાજસ્થાનમાં ડિલીટ ના કરાયું હોય. હવે ઓટોમેટિકલી જે જગ્યાએ તમે ફોર્મ ભર્યું હશે એ જગ્યાએ ફોર્મ રહેશે, અન્ય જગ્યાએ ફોર્મ હશે તો એ ફોર્મ નામ તમારું ડિલીટ થઈ જશે. એટલે તમારે ક્યાં રહેવું છે, આપણો આ ખાડિયા એટલે આખો આપણો ભાજપનો ગઢ કહેવાય. મતદાન અહીંયા હશે તો તમારે એ લોકો બહારગામ ગયા હોય એક દિવસ, બે દિવસ કે 4 દિવસ માટે, તો તમારે તાત્કાલિક એના પુરાવા આપી અને ફોર્મ જમા કરાવી દેવા જોઈએ. તો એની ધ્યાન આપણા વોર્ડ પ્રમુખ છે, આપણા ભૂષણભાઈ છે, આપણા આખી કાર્યકર્તાની ટીમ છે, તમે એમને જાણ કરજો. એના મતદાન તરીકે દર્શાવે છે, આ બધા જ નામો ડિલીટ કરવાનું કામ કરવાનું છે. જે લોકો સાચા મતદાર છે એને કોઈ હટી શકવા નથી. જે દીકરો કે દીકરી લગ્ન કરી બીજે ગયા છે તેનું નામ એ જે તે જગ્યાએ એ ત્યાં એડ થાય. પરપ્રાંતમાં જે લોકો રહેતા હોય, અહીંયા હોય, અહીંથી કદાચ વિદેશ ગયા હોય તો એમનું નામ પણ અહીંથી ડિલીટ થાય. આ પ્રકારની પારદર્શક વ્યવસ્થા એ ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે. આપણા તમામ કાર્યકર્તાએ માત્ર ને માત્ર સહયોગ કરવાનો છે. કોઈ પણ કામમાં મુશ્કેલ ના આવે એના ભાગરૂપે એ આપણે બધાએ ભેગા થઈ અને આપણે જોડે રહીને કામ કરવાનું છે. પણ આ કામ એ ઓફિસમાં બેસીને કરવાનું કામ નથી અને આના માટે
કલાકની અંદર આ બૂથના ભારતીય જનતા પાર્ટીના સમર્થક મતદારો તાત્કાલિક બીએલઓને પોતાના ફોર્મ જમા કરાવે તો જ આ આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીનો આ પ્રવાસ સફળ કહેવાશે. એટલે વોર્ડ પ્રમુખ, મહામંત્રીને, ચારે ચાર કોર્પોરેટરને વિનંતી કરું છું કે આ બૂથની ચિંતા કરીને. બેન, તમે લાયા છો ફોર્મ? ફોર્મ લાયા છો?
તમારો આવી જાઓ, તમે લાઈનમાં આવી જાઓ. હા, જે ફોર્મ લાવે છે લાઈનમાં આવી જાઓ એક એક કરીને.
લાઈનમાં આવો, આવો બેન, બેન આવો.
આ બાજુ આવી જાઓ, અહીંયા આવી જાઓ, ચલો અહીંયા આવી જાઓ. તમે પણ આવી જાઓ, સાહેબને આપી દો, આવી જાઓ. અશોક, અશોક.
આપણા અહોભાગ્ય છે કે આપણી આદરણીય પ્રદેશ અધ્યક્ષ સાહેબ પોતે આ મતદાર ચકાસણીના કાર્યક્રમમાં આપણા બૂથમાં આવ્યા છે. આપણે હૃદયથી એમનો આભાર માનીએ છીએ અને સાહેબના કહેવા મુજબ એ
જે ફોર્મ લાવ્યું છે લાઈનમાં આવી જાઓ.
અને સરકાર તો કામગીરી કરશે, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે પ્રદેશ અધ્યક્ષથી લઈને શહેર અધ્યક્ષથી લઈને આજ વિસ્તારના કોર્પોરેટરો, આજ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ.
ચલો, રોલિંગ.
પ્રેરકભાઈ, આજે જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, શું કહેશો જે રીતે?
આજે સમગ્ર ગુજરાત પ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજીના સત માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારના તમામ મંત્રી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, કર્ણાવતી મહાનગરમાં પણ આ જ યોજનાને અનુરૂપ સૌ સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના મેયર સહિત સમગ્ર કોર્પોરેશનની ટીમ, ચેરમેન, ડેપ્યુટી ચેરમેન અને સંગઠનના હોદ્દેદારો અલગ અલગ વોર્ડની અંદર અલગ અલગ શક્તિ કેન્દ્ર અને બૂથમાં જઈ અને સરકારી બીએલઓ જે કામગીરી કરી રહ્યા છે એને સહયોગીના રૂપની અંદર વિવિધ સોસાયટીના ચેરમેન, સેક્રેટરીને મળી સૌને ફોર્મ વહેંચાઈ જાય, એમના ફોર્મ ભરીને પરત આવે અને આ જે એસઆઈઆરની પ્રક્રિયા છે એમાં મદદરૂપ થવાની ભાવના, લોકોના બધા જ લોકોના ફોર્મનું રજિસ્ટ્રેશન થઈ જાય એની ચિંતા કરતા આજે એ જ યોજનાના ભાગરૂપે પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી સવારથી કર્ણાવતી મહાનગરના વિવિધ વોર્ડમાં સવારે એમની પોતાની વિધાનસભા એટલે વિરાટનગર, ઓઢવ અને ઇન્દ્રપુરી વોર્ડની અંદર, ત્યારબાદ ગોમતીપુર, દાણી લીમડા, બહેરામપુરા અને અત્યારે છેલ્લા ખાડિયા વોર્ડની અંદર એમના પ્રવાસે છે.
જગદીશ કાકા, પાછળ વાળા હટાવો.
અને આપે અત્યારે જોયું કે અનેક લોકો પોતાના ફોર્મ ભરી અને અત્યારે જમા કરાઈ રહ્યા છે. આ યોજનાની અંદર આપના માધ્યમથી સમગ્ર કર્ણાવતી મહાનગરના સૌ લોકો જોડાય અને સરકારી બીએલઓને સહયોગી થઈ અને જે ફોર્મ આપે પરત ભરાવે એ આપના તરફથી હું અપેક્ષા.
પ્રેરકભાઈ, છેલ્લી તારીખ કઈ છે ફોર્મ? છેલ્લી તારીખ?
4 ડિસેમ્બર સુધી છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં ફોર્મ સબમિટ કરાવવા પડશે. આભાર.
ઓકે.